નમસ્કાર, VIRAT SAMACHARમાં આપનું સ્વાગત છે. Talajaના સાકડાસરના પાટિયા નજીક બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. ત્યારે વાત કરીએ ભાવનગર જિલ્લાના Talaja તાલુકાના સાકડાસરના પાટિયા પાસે આજે બપોરે બે બાઇક વચ્ચે સામસામી અથડામણ થવાની ઘટના સામે આવી છે. આ અકસ્માતમાં બંને બાઇક ચાલકો અને સવાર વ્યક્તિને ઇજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે Talajaની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત કઈ રીતે સર્જાયો છે તેમનું કારણ જાણવા મળ્યું નથી, પરંતુ પ્રાથમિક વિગતો મુજબ ઝડપના કારણે અકસ્માત થયો હોવાનું જણાઈ રહ્યું છે.